નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 19/1/2024 ને વાર શુક્રવારના આ વિડીયોની અંદર આપણે બોટાદ ને અમરેલી માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જાણીશું, તો વિડીયોમાં બન્યા રહેજો. પણ તે પહેલાં દરરોજે દરરોજના તાજા બોટાદ ને અમરેલી માર્કેટ યાર્ડના ભાવ જાણવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો સૌપ્રથમ બોટાદ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણીશું. તલ સફેદ 2700થી 3045, ઘઉં ટુકડા 511થી 638, મગફળી 1000થી 1275, કપાસ 1300થી 1480 રૂપિયા, તુવેર 1200થી 1910, ધાણા 1050થી 1215, જુવાર 455થી 600, તલ કાળા 2845થી 3150 રૂપિયા, જીરું 2800થી 5205, એરંડા 1050થી 1081, સૈણા 1000થી 1061, તુવેર 1200થી 1910 રૂપિયા. તો હવે જાણીશું અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ. ઘઉં લોકવન 514થી 590, મગફળી ઝીણી 970થી 1267, મગફળી 900થી 1377, કપાસ 1040થી 1432 રૂપિયા, સોયાબીન 850થી 892, તલ કાળા 2400થી 3500, તલ સફેદ 2200થી 3116, ઘઉં ટુકડા 470થી 647 રૂપિયા, અડદ 1200થી 1815, મગ 1325થી 1800, તુવેર 1051થી 2011, ધાણા 1050થી 1232 રૂપિયા, સિંગદાણા 1240થી 1455, એરંડા 1088થી 1114, ચણા 750થી 1110 રૂપિયા.